ભારત વિકાસ પરિષદ ચાણસ્મા શાખા દ્વારા સન્માન કાર્યક્રમ. ચાણસ્મા તાલુકાના યુવાન, કર્મઠ અને રાષ્ટ્રપ્રેમી કાર્યકર્તાઓ શ્રીમાન કિરણભાઈ બી જાનીની નિમણૂક ચાણસ્મા તાલુકાના ભાજપ પ્રમુખ તરીકે તથા વિદ્વાન ધારાશાસ્ત્રી શ્રીમાન વિનયસિંહ બી ઝાલાની નિમણૂક ઓએનજીસીમાં હાયર પાવર કમિટીના મેમ્બર તરીકે, નરેશભાઈ ડી પ્રજાપતિની એસટી વિભાગમાં ઇન્સ્પેક્ટર તરીકે બઢતી મળતા આ ત્રણેય મહાનુભાવોનું સન્માન કાર્યક્રમ સરસ્વતી શિશુ મંદિર ચાણસ્મા વિદ્યાલયના હોલમાં સાંજના ચાર કલાકે ભારત વિકાસ પરિષદ ચાણસ્મા શાખા દ્વારા કાર્યક્રમના અધ્યક્ષ પરસોત્તમભાઈ પટેલ ડેવિડના સાનિધ્યમાં રાખવામાં આવેલ. ત્યાં ચાણસ્મા શાખાના પ્રમુખ મુકેશભાઈ પટેલ, તમામ સદસ્યો, સિટી પોઈન્ટ હોટલના માલિક મુકેશભાઈ પટેલ દાડી, નવીનભાઈ પટેલ, જાયન્ટ્સ ચાણસ્માના પ્રમુખ ચંદુભાઈ પટેલ, ચાણસ્મા સિવિલ હોસ્પિટલ મંત્રી ભવાની પ્રસાદ પટેલ, વેપારી મંડળના પ્રમુખ રમણભાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભગવતીબેન, શિશુ મંદિરના વ્યવસ્થાપક દશરથલાલ પટેલ તેમજ ગામની અન્ય સંસ્થાના સદસ્યોની હાજરીમાં ઉપસ્થિત રહી ઉપરોક્ત મહાનુભાવોનું સન્માન કરવામાં આવેલ, જે કાર્યક્રમના ભોજનદાતા વ્રજ કન્સ્ટ્રક્શન ચાણસ્માના સૌજન્યથી આપવામાં આવેલ. સન્માન કાર્યક્રમના અંતે તુવેર ટોઠા, બ્રેડ તથા જલેબીનું ભોજન આપવામાં આવેલ હતું. છેલ્લે આભાર પ્રસ્તાવ જૈલેશભાઈ સથવારા દ્વારા કરવામાં આવેલ. Bureau report, Patan express, Chanasma.